બાવળિયા બાવળિયા ઢોલી જાડી માર ગલે. બાપુ મારો ભુવો નોનો હશે,
સતવસન હે.
માં તો મોટી હે.
મારા ભુવાના માવીતર ગોલા આપણા તાર્યા. અરે દુનિયામાં મા બાપુ સધી બની સુજા.
હાચો હાચો માં, હા સાચી વાત મારી માં.
સતવસન હે, સાચી વાત હે.
હાલની તારીખમાં લાકડી ગણો, બંદૂક ગણો, હાલનું હથિયાર હું બની ગયું.
હાચો મારી માં, હાચો.
સતવસન હે.
નકે આવશે મારા બાલુડા ન હોય.
હા સાચી વાત હે મારી માં.
પણ બાબુ હું ગરીબ ઘરથી કદાચ મોટી કરવા હોય આવ્યું.
ઓય મારી માં.
હા, કદાચ તારા ઇતિહાસ એમ કીધું કે મનખાની તો ચોરી થઈ જાય, દાગેનું રાતું રે. મારા તમારા માધમાં રહો, માધમાં રહીને તમારા મંદિરનો દરવાજો તોડી અને મનુષ્ય મંદિરને ઘી ખાઈ ગયા.
ડોકરાન કે નમો બા, ડોકરાન કે નમો બા, હજી વેગું હોય.
બાપુ
એ
કોક તો એમ કે પેલું શું પેલું શું પાણી લાવો ને ભાઈ. અરે શૂટિંગ વાળા શૂટિંગ ઉતાર દે, બરોબર ઉતાર દે. બના ગોઠો માફી ની માગે.
હાચો મારી માં, હાચો
કોકલે મસ્કરી કરતા આ ગોત્રીનો ઇતિહાસ યાદ રાખવો.
હાચો માં હો.
બાપુ આ ગોંદરીનો ઇતિહાસ એમ કહો કે વીડિયામાં હોભળી એમ નહીં કહો કે યાદ રાખવો.
સતવસન હે.
હવે માફ રાખ દે મારી માં.
કોઈને આજ રાખો સત.
ભેગા ભેગા પાવલિયા
હાચો મારી માં.
આ રોય હવે આવ્યું.
ઓય માં.
અને રાતે મારા ભુવન એમ કીધું કે બકરો બિહાર, હવે બકરો બિહાર હડકાયો કૂતરો અને રોડ્યો ન રહે એવા તને કે મોણા મળશે.
હાચો.
હું સપનું લઈને આવ્યું
હા, એ ખરી માં. સવારમાં કીધું.
કે ભાઈ ભેગા હું શું બોલી મારા ભુવને ઘરના દગડ કે એવું સપનું કીધું એમ હું મેળવી ગયું.
ચા પીતા હતા વાત કરી.
તો આ વાત મળી ગઈ નહીં. અને આ બાપુના મનમાં એમ શું કે રબારી બાજરી ધોણી ધોણી રળા ધોણતા છે, રબારી રળા ન ધોણે, રબારી તો એના છોકરા એમ કોઈ ન છે મારા દેવી એમ.
હાચો માં.
અને બાપુ મેં તો મારા ભુવને એના એના માડ કરાયા. મારો ભુવો પચીસ હજાર નો મહિને કામ કરતો ને આજ મફતની સેવા મનખની કરવા નીકળ્યો હોય.
હાચો. હા સાચી વાત માં હો.
ન કે આખી દુનિયાને ખબર હે હું રૂપિયા લૂંટવા નીકળી નથી. પણ આજ તમે તમને માફી ન મગાવી હોય તમારા ઓતડાની વાત ન કરી હોય, તમારા મનમાં એમ થઈ ગયું કે આ અશોકે એને ભોપો લાયો પણ રબારી ધોનારી જ રબારી માથે ઓઢી જ એવી તમારા મનમાં રહી ગયો ભાઈ દીના.
હાચો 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 હાચો. સો ટકા સાચું. સો ટકા મારે હોત હોય. સાચી વાત માં.